ભાજપ, મહિલા વિરોધી ભાજપ, કામદાર વિરોધી ભાજપ, કામદાર વિરોધી ભાજપ, મહિલા વિરોધી ભાજપ, કામદાર વિરોધી ભાજપ, ખેડૂત વિરોધી ભાજપ, ગરીબ વિરોધી ભાજપ, ગરીબ વિરોધી ભાજપ, ખેડૂત વિરોધી ભાજપ, મહિલા વિરોધી ભાજપ, કામદાર વિરોધી ભાજપ. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. ખેડૂત વિરોધી ભાજપ, ખેડૂત વિરોધી ભાજપ, ગરીબ વિરોધી ભાજપ, મહિલા વિરોધી ભાજપ, મહિલા વિરોધી ભાજપ, કામદાર વિરોધી ભાજપ, કામદાર વિરોધી ભાજપ, ગરીબ વિરોધી ભાજપ, મહિલા વિરોધી ભાજપ. હાય રે ભાજપ, હાય રે ભાજપ.
કલાક કરી દેવામાં આવી. એટલે કે ધીમે ધીમે.
ચારના પછી બે થયા પછી
હા, 8 કલાક હતી, એના 4 થયા. એમની માંગણી છે કે શરૂઆતની જે અમને 8 કલાક મળતું તો 8 કલાક કામ મળવું જોઈએ. બીજી સાહેબ એમાં સાથે એ પણ રજૂઆત એમની હતી કે ખરેખર જે આ 90 મહિલાઓ છે જેને વેતન,
હાલ પ્રશ્ન 90 જણનો જ રહ્યો છે એવું પેલા વધારે હતા.
હા, 90 જણનું.
પછી એમાંથી ઓછા કરવાના કીધા એટલે મેં મારી જાતે ઓછા કરી નાખ્યા. પછી અત્યારે એમની રીતે એમને ઓછા કરી નાખ્યા. હા, પછી આ રીતે 90 જણાને અમને લીધા.
બીજી મહત્વની સાહેબ વાત એ છે, 452 રૂપિયા લેખે નગરપાલિકામાં ઠરાવ થયેલો આ લોકોને વેતન ચૂકવવાનો પર દિવસ, એટલે કે 8 કલાક છે. એ અત્યારે વેતન ચૂકવે 333 રૂપિયા. સાહેબ, અમારી ફરિયાદ હોય સ્વાભાવિક છે, એ જે જિલ્લા મેજિસ્ટ્રેટ તરીકે કોઈ પણ અમારી ફરિયાદ હશે અમે તમારી કોર્ટમાં રજૂઆત કરશું કે ભાઈ અમારી સાથે અન્યાય થાય છે. તો એક અમારી અપેક્ષા એ પણ હોય કે તમે ત્યાં નગરપાલિકા નોટિસ મોકલો, ખુલાસા માંગો,
એક જ સુરત છે.
ખુલાસા એની પાસે બી માંગો કે ખરેખર આ લોકો સાથે અન્યાય શા માટે થાય છે. આપ પણ જાણો છો, હું આ કોઈ રાજકીય વાત નથી કરતો સાહેબ. બાકી વડાપ્રધાનશ્રીએ તો 2 કરોડ રોજગારીની વાતો કરેલી છે, દરેક હાથને કામ આપવાની વાત છે, પણ આ લોકોને 20 વર્ષથી ભૂતકાળની સરકારે નોકરી આપી છે અને આ સરકાર નોકરી છીનવી રહી છે સાહેબ.
હા, પણ એના પ્રશ્નો માટે અલગ અલગ વાત કરેલી.
અને એઝ એ જિલ્લા મેજિસ્ટ્રેટ તરીકે અમારી ફરિયાદ એક જ છે તમને કે તમે નગરપાલિકા પાસે ખુલાસા માંગો અને આ લોકોને તાત્કાલિક ધોરણે ન્યાય મળે છે.
બેન, તમારી અગાઉની રજૂઆતો આવેલી છે, એના માટે બે વખત ચેરમેન સાહેબની મિટિંગ પણ થઈ, તમારા પ્રમુખશ્રીને બોલાયા, તમારા
સાહેબ
અમારો સાહેબ મારી વાત
નગરપાલિકા ચેરમેન પણ હતા.
નિવેડો, એક મિનિટ સાહેબ, નિવેડો નહીં આવે તો એ રજૂઆત બિચારા કરશે.
નહીં, હું હજી મારી વાત પૂરી નથી થઈ.
એમ નહીં, મારી વાત તો સાહેબ સાંભળો. અમારો પીએફ દર મહિને પગાર થાય તો મહિને મહિને પગાર તો થતા નથી, પણ જ્યારે પગાર થાય ત્યારે અમારો પીએફ કાપી જાય છે, પણ પીએફ આર્યને જમા કરતા નથી અમારા ખાતામાં.
નમસ્તે સાહેબ. સર, પીએલ જનતા. હા, બોલો બોલો. જી સર. સર, અમારે ગયા વખતના જેટલા હતા
એને એજન્સીને નોટિસ પણ ઇસ્યુ કરાવડાવી, એવું નથી.
બરોબર.
તમારી રજૂઆત આવી ને એના માટે મિટિંગ થઈ, એજન્સીને નોટિસ પણ
4126 સ્ટેટર હા,
14 મહિનાનો
ઇસ્યુ કરાવડાવી,
એની સામે સર 4187
પીએફ અમારો બાકી છે, હજી અમને પીએફ દેતા નથી.
ઓકે સાહેબ, એક not એ પણ કરજો, જે એજન્સી નોટિસ આપી છે ને તો આ લોકો અરજદાર છે, તો એ એક નોટિસની નકલ આ લોકોને મળે,
અને સર, 1400 અને 1406 ઓકે. અને જે ડુપ્લિકેટ એન્ટ્રી હતી એમાંથી સાહેબ હવે અમારે 5 જ બાકી
જોડાઈ.
બરાબર છે?
છે.
કારણ કે અરજદાર જે છે તો એને શું કાર્યવાહી થઈ
અમે એને સૂચના આપી દીધી.
અને સર,
એક નકલ
ના, એ
એમાં સિમિલર ઓબલિકમાં
અપાવજો.
તો જુઓ, કાર્યવાહી તમારી આખી બધી રજૂઆતો છે.
તો વિધિન ડિસ્ટ્રિક્ટ કોઈ નથી, એક્રોસ ડિસ્ટ્રિક્ટમાં 2 છે, સિમિલર કોન્ટ્રાક્ટમાં 1 છે અને સિમિલર બેંક એકાઉન્ટમાં 2 છે.
અહીંયા વન ટુ વન સાહેબ જોડે એક બે વખત મિટિંગ પણ થઈ, સાહેબે સૂચના પણ આપી. નગરપાલિકાનો જે પ્રશ્ન રિજનલ મ્યુનિસિપલ કમિશનર લેવલે જાય છે.
ટેગિંગનું કામ હજી થોડું બાકી છે સર, એ અમે પૂરું કરી દઈશું.
પહેલાં તમને તો ખબર જ છે, પહેલાં અધિકારો જે અહીંયા હતા ઉડાના, એટલે અહીંયાથી સાહેબે રિજનલ મ્યુનિસિપલ કમિશનર જોડે પણ વાત કરી છે.
અને 366 ગ્રામ સહાયક છે એનું પણ અમે ઓકે, એટલે કોઈ પ્રશ્ન નથી.
એટલે તમારા પ્રશ્નમાં જેટલું નિરાકરણ આવે એના માટે વ્યવસ્થિત રીતે પ્રયત્નશીલ તો છે જ, એવો પ્રશ્ન નથી.
બોટાદમાં બેંક એકાઉન્ટ
એ બાબતે એગ્રી છે, પણ જ્યારે આપણને એવું લાગે કે કાયદો વ્યવસ્થા કથળે એવું ત્યારે મધ્યસ્થી કલેક્ટર શ્રી કરતા જ
345 એવા છે કે જેમાં એ લોકોએ ઓલરેડી રિટાયરમેન્ટ કરી નાખ્યું. 70 એવા છે કે જેમાં બેંક
આપણે એના માટે
હોય છે.
એકાઉન્ટ
હા હા બિલકુલ, એટલે મ્યુનિસિપલ કમિશનરનો પ્રશ્ન છે, પણ અમારી રજૂઆત અમને ત્યાંથી ન્યાય નથી મળ્યો એટલે તમારી પાસે આવ્યા છીએ.
એમને સાંભળીએ, એના માટે આપણે ક્યાં ના પાડીએ? હું એમ નથી કહેતો, એમનો પ્રશ્ન એમ નહીં, એમનો પ્રશ્ન આપણે ક્યાં ના પાડીએ? એના પ્રશ્ન માટે તો વેટિંગ કરીએ,
એટલે એક તો ખાસ એમના પીએફ માટે તમે જે એમને
એપ્રોચ કરીએ છે ને આપણે.
સર નમસ્કાર સર.
નોટિસ મોકલી છે, એક એની નકલ આ લોકોને મળે, તમે કહો ત્યારે એવી રીતે એ નકલ મેળવી લે.
નમસ્તે સર, 2022ની અંદર સર અમારા
જોવડાવીએ. અમે નગરપાલિકાને સૂચના આપી હતી, હું વાત પણ કરી.
પગાર
20 દિવસનો નોકરીના રોજ છે, 20 દિવસની હાજરી છે, મને 11 દિવસનો પગાર આપ્યો.
21,744 ડેટા એન્ટ્રી છે. 21,896 એટલે 100% ઉપર અમારી ડેટા એન્ટ્રી સર પૂરી થઈ છે.
11 દિવસનો પગાર મારો આપ્યો છે, મેં લખી નાખ્યું છે.
સર
રજિસ્ટરમાં તમારી સહી લેતા હતા ત્યારે?
કાંઈ નહીં,
એની અંદર જે એરર છે અમારી એ 40 જેવી એરર થાય છે અમારી.
કાર્ડમાં સહી નથી કરતા, પણ મારો છોકરો ભણેલો છે ને એટલે હું કામ જાઉં ને તો હું કહું બટા આજે કામ ગઈ છું તો લખી નાખો. તો મારે 20 દિવસની હાજરી છે, તો મારી
સાહેબ ત્યાં મસ્ટર તો હોવું જોઈએ ને કે આ લોકો જે આવે છે નોકરી
11 દિવસનો મને પગાર આપ્યો છે.
તો એના કાર્ડ તો દેવા જોઈએ ને સાહેબ,
કરવા આવે છે એની
જે
મારા 20 દિવસની હાજરી છે તો
હાજરી કાર્ડ તો દેવા જોઈએ ને.
26 એરર છે.
મારા મને 11 દિવસનો જ પગાર આપ્યો છે.
નથી અમને હાજરી કાર્ડ આપતા.
બાબત છે એ કે અમારા જે વડોદરાના અંદર કેન્દ્ર સરકારનો સ્ટાફ છે એ લોકો હતી નથી
મેં કીધું તો કે તમે આમ રોજ પાડ્યા. મેં કીધું પણ ભલે મારા સાહેબ છોકરા કે મેં બધું લખ્યું છે, પણ મારું બધું બતાવ્યું.
તમને કોઈ કાર્ડ જ નથી આપતા, તો તમે આજે નોકરીએ ગયા છો તેના પુરાવો છું?
ના,
એમની તમારી હાજરીની કંઈક તો પહેલા વ્યવસ્થા હશે ને. આ પ્રશ્ન ના થાય એની પહેલા હાજરીની
કાંઈ નહીં, કામ જ
આ પ્રશ્ન તમારો છેલ્લા 2, 5, 6 મહિનાનો ભૂલી જાઓ.
કેટલા ટાઈમથી હાજરી પૂરતા નથી?
એના પહેલાનો એ તમારો કંઈક તો વ્યવસ્થા હશે ને.
જે બાબત છે
અમારા જ્યારથી નોકરી કરતા આવી રીતે તમારે હલાવો, અમારો અડધો જ પગાર આપો. એમની રીતે જ હાજરી
સુપરવાઇઝર હોય ને અમારે હાજરી ભરી એ
બાકી છે એ પણ અમે
હા બસ, અને આ પગારવાળા હાજરી કરે છે.
રીતની હાજરી બસ. અને પગાર રહ્યો ને અમારે બેંકમાં જમા થઈ જાય, પણ સીટે ને એવું કઈ વસ્તુ નહીં, સાઈન બાઈન
લોકસભાની
તમે
કાંઈ નહીં.
7,000 છે, વિધાનસભાનું પણ ઇલેક્શન 7,000 છે.
કેટલા દિવસ નોકરી કરી એના પુરાવા તમારી પાસે કાંઈ હોય છે?
આપતા જ નથી, આપતા હોય તો હોય ને.
લોકો સામાન્ય છે, મુદ્દો ગંભીર છે સાહેબ.
સહાયક માટે સર અમે એક એપ્લિકેશન એટલે આપને ફોરવર્ડ કરી છે
અમારે કાયદેસરની 20 દિવસની હાજરી બોલાય છે, મારે 11 દિવસનો
આ લોકો તમને ઉપરથી ગાંધીનગરથી ફોન નથી કરાવી શકવાના છે, બરાબર છે?
થઈ ગયો છે લાસ્ટ સર, એ
કેવડી કેવડી નિડરતાથી આ લોકો વહીવટ ચલાવે છે.
કે એની બીજી જે સંસ્થા
એ લોકો હાજરી પૂરે છે અને એના પુરાવા રૂપે કઈ આપવામાં નથી આવતું કે તમે આટલો ટાઈમ મહિનામાં આવ્યા છો.
એ તો
બેન 20 દિવસ ગયા, 11 દિવસનો પગાર આપીને રફુ ચક્કર કરી દેવામાં આવે. જો માંગણી કરે તો પાછા 8 કલાકમાંથી
ઉતારી નાખવાની ધમકી આપો છો.
અત્યારે અમને ધમકી આવી 8 કલાક તમે નોકરી કરી
એ લોકોને સાહેબ સ્પષ્ટ એક સૂચના આપો કે આ લોકો જેટલી કલાક નોકરી કરે છે એનું એક મસ્ટર તૈયાર કરે ને એમાં આ લોકોને વિશ્વાસમાં લઈને અથવા એમની સહી લેવામાં આવે. આ લોકો પાસે મહિનાના અંતે હોવું જોઈએ કે અમે આટલા દિવસ આટલી કલાક નોકરી કરી છે. બસ એટલું ખાલી એમની પાસેથી અપાવડાવો, બાકીની લડત આ લોકો લડશે.
તો મળવાની તો વાત કરું તો સાંજે મળશે તમને લેટર.
પુરાવા જ નથી બિચારા પાસે, શું રજૂઆત કરશે?
પગારની સ્લીપ નહીં, પગાર કેટલામાં રોજ આવ્યા, શું આવ્યું, કશું જ નહીં.
તમે લોકો બેસો છો તો પછી તમે ખાલી ફિઝિકલ બેસો એનો મતલબ નથી. એના કરતા તો તમારી ઓફિસમાં.